ઉનાળો આવે ને એટલે તરત જ એક જ ફળ યાદ આવે, ફળોનો રાજા, કેરી. આજે આપણે એ જ સુપ્રસિદ્ધ કેસર કેરી વિશે વાત કરવાના છીએ અને એ પણ સીધી વાડીમાંથી, એકદમ ફ્રેશ. જરા કલ્પના કરો, શુદ્ધ ટળકાનો સ્વાદ કેવો હોય? જાણે કે એકદમ પાકેલી, રસથી છલોછલ ભરેલી કેરીની પહેલી ચીર મોંમાં મૂકી હોય અને એની મીઠાશ અને સુગંધ, આહા, આખા શરીરમાં ફેલાઈ જાય. બસ, એ જ અનુભવ. પણ આ કોઈ સપનાની વાત નથી હં. આ અનુભવ તમે જાતે કરી શકો છો અને એ પણ બહુ જ સહેલાઈથી. આ એ જ સ્વાદ છે, એ જ સુગંધ છે જે આપણી પ્રખ્યાત કેસર કેરીમાંથી આવે છે. એનો એ કેસરી રંગ, એની મીઠી સુગંધ, બસ એ જ તો એની સાચી ઓળખાણ છે. તો સવાલ એ થાય કે આટલી સરસ કેરીઓ આવે છે ક્યાંથી? ચાલો, આજે આપણે સીધા એના મૂળ સુધી જઈએ. આ કેરીઓની સફર શરૂ થાય છે ગુજરાતના હૃદયમાંથી, જ્યાં કેસર કેરી માટેનું વાતાવરણ સૌથી શ્રેષ્ઠ છે. અને એમાં પણ ખાસ કરીને ભાવનગર શહેરમાંથી. ત્યાંની જમીન અને આબોહવાને કારણે જ કેરીનો સ્વાદ એકદમ અસલી અને નેચરલ હોય છે. અને બસ, અહીં જ આવેલું છે RAA Farm house, એક એવી જગ્યા જે તમને સીધા ખેતરની તાજી કેરીઓનો અનુભવ કરાવે છે. હવે સૌથી મહત્વની વાત, આ સ્વાદિષ્ટ કેરીઓ તમારા ઘર સુધી પહોંચશે કેવી રીતે? ચિંતા ના કરશો, પ્રોસેસ એકદમ એકદમ સિમ્પલ છે. ચાલો, હું તમને બતાવું.
QR code દેખાય છે ને? બસ એને તમારા ફોનથી સ્કેન કરી લો, એટલે તમે સીધા એમના ઇન્સ્ટાગ્રામ પેજ @raa_farm_ પર પહોંચી જશો.
અને કદાચ તમે ઇન્સ્ટાગ્રામ પર ન હો તો પણ કોઈ વાંધો નહીં. બીજો એટલો જ સહેલો રસ્તો પણ છે. તમે સીધા જ એમની સાથે વોટ્સએપ પર ચેટ કરી શકો છો. એટલે કે RAF farm house એટલે શું? તો બસ વોટ્સએપ પર જ ફાર્મ ફ્રેશ કેસર કેરી બુક કરવાનું તમારું ડાયરેક્ટ કનેક્શન, બીજું કંઈ નહીં. તો આખી વાતનો સાર શું છે? બસ ત્રણ સિમ્પલ સ્ટેપ્સ. પહેલું, કાં તો QR code scan કરો અથવા વોટ્સએપ પર શોધો. બીજું, સીધી ફાર્મ સાથે વાત કરો. અને ત્રીજું, બસ તમારા ઉનાળાનો આ મીઠો સ્વાદ બુક કરી લો. કેટલું સરળ છે ને? એકવાર તમારું બુકિંગ થઈ ગયું, પછી બસ રાહ જોવો એ મીઠાશની. કારણ કે આ ખાલી કેરી મંગાવવાની વાત નથી, આ તો એક આખો અનુભવ છે.
એમનો સંદેશો પણ કેટલો સરસ છે, તેમના ખેતરથી તમારા પરિવાર સુધી. આ કોઈ બિઝનેસ જેવું નથી લાગતું, નહીં? એવું લાગે છે જાણે એક પરિવાર બીજા પરિવાર માટે પ્રેમથી કંઈ મોકલી રહ્યો છે.